પ્રખ્યાત ભારતીય કલાકાર સતીશ ગુપ્તાનું Haiku of a Still Mind પ્રદર્શન એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી દસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી અમદાવાદ સ્થિત બી સ્પોક આર્ટ ગેલેરી ખાતે યોજાશે. અમદાવાદની સમકાલીન કલા જગતમાં એક વિશિષ્ટ અને શાંત અનુભવ લઈને આવી રહી છે બી સ્પોક આર્ટ ગેલેરી, જે પ્રખ્યાત ભારતીય કલાકાર સતીશ ગુપ્તાનું solo art exhibition Haiku of a Still Mind રજૂ કરી રહી છે. આ પ્રદર્શન એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી દસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી અમદાવાદ સ્થિત બી સ્પોક આર્ટ ગેલેરી ખાતે યોજાશે. પ્રદર્શનનું ક્યુરેશન અને પ્રસ્તુતિ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલા દ્વારા કરવામાં આવી છે. ઓગણીસો સુડતાલીસમાં નવી દિલ્હીમાં જન્મેલા સતીશ ગુપ્તા ભારતના સૌથી બહુઆયામી અને વિચારશીલ સમકાલીન કલાકારોમાંના એક છે. તેઓ ચિત્રકાર, શિલ્પકાર, કવિ, લેખક, કેલિગ્રાફર, ડ્રાફ્ટ્સમેન, મ્યુરલિસ્ટ અને ડિઝાઇનર તરીકે જાણીતા છે. તેમની કલા પ્રેક્ટિસ ઝેન તત્વજ્ઞાન, આધ્યાત્મિક ચેતના અને ધ્યાનમય શાંતિથી ઊંડે પ્રભાવિત છે. બીસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાએ જણાવ્યું કે Haiku of a Still Mind ધ્યાનપૂર્વક જોવાની પ્રક્રિયા વિશે છે. આ પ્રદર્શન લોકોને ધીમું થવા, વર્તમાનમાં રહેવા અને કલા સાથે શાંતિપૂર્ણ સંવાદ સ્થાપિત કરવા આમંત્રણ આપે છે. માત્ર ત્રીસ વર્ષની ઉંમરે દેવિન ગવારવાલાએ બીસ્પોક આર્ટ ગેલેરીને વૈશ્વિક અને સ્થાનિક કલાત્મક સંવાદનું મહત્વપૂર્ણ કેન્દ્ર બનાવ્યું છે. તેમની આંતરરાષ્ટ્રીય અનુભૂતિ અને સંવેદનશીલ ક્યુરેશન દ્વારા અમદાવાદની કલા જગતમાં નવી દિશા સ્થાપિત થઈ છે. સતીશ ગુપ્તાએ નવી દિલ્હી સ્થિત કોલેજ ઓફ આર્ટમાંથી શિક્ષણ પ્રાપ્ત કર્યું છે અને ત્યારબાદ પેરિસમાં ગ્રાફિક આર્ટ્સનો અભ્યાસ કર્યો છે. તેમની કૃતિઓ માત્ર જોવાની નથી, પરંતુ અનુભૂતિ કરવાની છે, જ્યાં સ્વરૂપ, શૂન્યતા અને સામગ્રી એક ધ્યાનમય સંવાદમાં પ્રવર્તે છે. તેઓ તાંબુ, કાંસુ, પિત્તળ, સ્ટીલ અને મિશ્ર માધ્યમો સાથે કાર્ય કરી સામગ્રીની સ્મૃતિ અને આંતરિક શાંતિને કલામાં રૂપાંતરિત કરે છે. તેમની કૃતિઓ National Gallery of Modern Art, નવી દિલ્હી સહિત અનેક પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય સંગ્રહોમાં સ્થાન પામી ચૂકી છે. સતીશ ગુપ્તાની કલા માત્ર દૃશ્ય નથી, પરંતુ તત્વજ્ઞાનિક અનુભવ છે. તેમનું કાર્ય landscape painting, abstract imagery, haiku કવિતા, પરફોર્મન્સ આર્ટ અને પર્યાવરણ આધારિત સ્થાપનાઓ સુધી વિસ્તરેલું છે. તેમની એક પોઈન્ટ છ કિલોમીટર લાંબી પર્યાવરણીય કૃતિ મા, જે પુડુચેરીના દરિયા કિનારે રચાઈ હતી, પ્રકૃતિ અને સંતુલનની ઉજવણી કરે છે. તેમની કલા સમયને રેખીય નહીં, પરંતુ ચક્રાકાર માને છે, જ્યાં સર્જન, વિઘટન અને પુનર્જન્મ સાથે અસ્તિત્વ ધરાવે છે.
જી, આ ખાલી દિલ્હી અને બોમ્બે જ થયેલા છે. આમાં રેસ્ટ ઇન્ડિયામાં એમનું થર્ડ સિટી કહેવાશે. એમણે બિહાર મ્યુઝિયમમાં એમના વર્ક અમુક આપ્યા હતા, જે બિહાર મ્યુઝિયમ ત્રણ વર્ષ પહેલા એક બહુ મોટું એમણે શો કર્યો હતો સો જેટલા આર્ટિસ્ટનો. પણ એના સિવાય એમણે કોઈ ગેલેરી દિલ્હી બોમ્બે સિવાય નથી કરી. એટલે ગુજરાત માટે આ સૌથી મોટો મોકો છે આટલા મોટા આર્ટિસ્ટના વર્ક એક્સપિરિયન્સ કરવાનો, જ્યાં પાંચ લાખથી લઈને પાંચ કરોડ સુધીના વર્ક હાલ અહીંયા છે આપણી ગેલેરી.
ખાસ કરીને શેના પર ધ્યાન આપવામાં આવ્યું છે અને લોકોને જવા માટે આ ગેલેરી ક્યાં સુધી ચાલુ રહેશે એના વિશે?
જી, આ ચાલીસ દિવસનો શો છે, જેમ મેં કીધું ટેન્થ માર્ચ સુધી રહેવાનો છે, ફર્સ્ટ ફેબથી ટેન્થ માર્ચ સુધી. અને આની અંદર તમે આવીને એક એક્સપિરિયન્સ પામી શકો છો, જેમાં એક મેડિટેશન, ઝેન ઇફેક્ટના લીધે તમે કામ ફીલ કરો છો, તમે એક ફીલ કરો છો, જે કામનેસ કહેવાય ને, જે આપણે એ ફીલ થાય છે. આનાથી તમે જે સ્ટ્રેસ હોય કે જે જે પણ ફ્રસ્ટ્રેશન હોય, કોવિડ પછી આપણે જુઓ છો કેટલું બધું બદલાઈ ગયું છે દુનિયા, તો આવા શો લાવવાથી આપણે ઘણા લોકોને પણ હેલ્પફુલ રહેતા હોઈએ છીએ એમના પોઝિટિવિટી માટે.
સર, ખાસ કરીને જે આ શોનું ગેલેરી છે એનું ખાસ શું મહત્વ રહેલું છે, જેના થકી આ દ્વારા શો કરવામાં આવે?
જી ના, બસ મહત્વપૂર્ણતામાં તો એ જ છે કે આપણે ટ્રાય કરીએ છીએ કે કલાનું એક જે વિશ્વભરમાં તો કલાને બહુ જ રિસ્પેક્ટ મળે છે, તો અમદાવાદ જેવા શહેરોમાં જ્યાં રેસ્ટોરન્ટ, કેફેથી લઈને ફેશન ને એ બધાની વસ્તુઓ ચાલે છે, ત્યાં એક ફોર્થ એલિમેન્ટ તરીકે આને એક્સેપ્ટ કરે સોસાયટી અને કલ્ચરને વધારતું હોય છે. અને ક્યાંક ને ક્યાંક તમને કલ્ચરના લીધે એક આગળ પણ લઈ જતું હોય છે કરિયરમાં, પર્સનલ સાઈડમાં. આ તમે એનર્જી ફીલ ના કરી શકો, પણ ડેફિનેટલી ડાઉન the line તમે રિઝલ્ટ જોઈને તો ફીલ કરશો જ.